હેલો ફ્રેન્ડ્સ, ભાવનાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે છાશના મસાલાની રેસીપી શેર કરીશ. એમાં આપણે સૌપ્રથમ લીલા ધાણા છે, એટલે કે કોથમીર, પુદીનો છે અને મીઠા લીમડાના પાન છે. આ બધાને સૌપ્રથમ પહેલાં આપણે ધોઈ લઈશું, પણ ધાણાનો વધારાનો જે મૂળનો ભાગ છે એ કાઢી લઈએ. હવે આને એકવાર ચેક કરી અને પછી વોશ કરી લઈએ. આપણે આ રીતે એક થાળમાં પાણી લઈ લીધું છે અને ધાણાને સરસ આ રીતે 2થી 3 પાણીએ ધાણા, ફુદીનો અને મીઠા લીમડાના પાનને ધોઈ લઈએ, જેથી નીકળી જાય અને એકદમ સાફ થઈ જાય. આપણે ધાણા, ફુદીનો અને લીમડાના પાનને સરસ 2થી 3 પાણીએ ધોઈ અને આ રીતે એક કપડામાં પંખા નીચે સૂકવવાના છે. 2થી 3 દિવસ સૂકવીશું એટલે સરસ પાવડર થઈ જશે એનો. ફ્રેન્ડ્સ, આપણે જે ફુદીનો, કોથમીરના પાન અને મીઠો લીમડો એ બધું ધોઈને રાખેલું એ એકદમ સરસ સુકાઈ ગયું છે. હવે એને આપણે મિક્સર જારમાં લઈ અને ગ્રાઇન્ડ કરી લઈએ. આપણે બધી સામગ્રી મિક્સર ગ્રાઇન્ડરમાં લઈ લીધેલી છે. હવે આનો એકદમ ફાઇન પાવડર તૈયાર કરી લઈએ. હવે આપણે ગેસ ચાલુ કરી એની ઉપર એક પેન મૂકી દઈએ. હવે જે બીજા મસાલા આપણે અંદર એડ કરવાના છે એ કરી દઈએ. સૂકા ધાણા છે, જીરું છે, આ તજ છે, 1 ચમચી જેટલા મરી છે. હવે બધું સરસ મસાલામાંથી સુવાસ આવે ત્યાં સુધી શેકી લઈશું. ગેસની ફ્લેમ થોડી મીડિયમ કરી મસાલાને સરસ કલર ચેન્જ થઈ જાય ત્યાર સુધી શેકી લઈએ. હવે આપણા મસાલાનો કલર સરસ ચેન્જ થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને આને એક વાસણમાં કાઢી લઈએ. હવે આપણો masalo હજુ ગરમ છે એટલે 1 ચમચી જેટલો અજમો એડ કરી લઈએ અને બધું સરસ મિક્સ કરી લઈએ.
આપણે જે ફુદીનો, કોથમીર અને મીઠા લીમડાના પાન જે મિક્સરમાં ક્રશ કરેલા, એમાં જ હવે આપણે આ સૂકા મસાલા એડ કરી અને દળી લઈએ. આપણા બધા જ મસાલા દળીને તૈયાર છે. હવે એમાં બીજા જે મીઠું અને ઉમેરવાનું છે તે ઉમેરી દઈએ. આ છે સંચળ કાળું મીઠું, એ ઉમેરી દઈશું. આપણે રેગ્યુલર જે મીઠું વાપરીએ છીએ એ ઉમેરી દઈશું. આમચૂર પાવડર ઉમેરીશું એક મોટી ચમચી જેટલો. એક ચમચી જેટલી હિંગ ઉમેરી દઈએ. હવે બધાને સરસ એકવાર મિક્સ કરી લઈએ. હવે આ બધાને ચાળી લઈએ. અને આ રીતના એક એરટાઈટ ડબ્બામાં મસાલાને તમે એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. એક વાસણ લીધું છે, આમાં 1થી 1.5 કપ આપણે દહીં ઉમેરી દઈએ. 1 કપ પાણી ઉમેરી અને સરસ બ્લેન્ડ કરી લઈએ. આપણી છાશ તૈયાર થઈ ગઈ છે. હવે એમાં એક ચમચી કે તેથી તમારા સ્વાદ અનુસાર તમે છાશનો મસાલો ઉમેરી હવે એમાં છાશ ઉમેરી દઈશું. હવે સરસ મિક્સ કરી લઈએ. કોથમીરના પાનથી ગાર્નિશ કરી લઈએ. તો તૈયાર છે આપણો છાશનો મસાલો. તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.